તો ગુજરાતભરમાં નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. સૌ કોઈ ગરબે ઘૂમીને માતાજીની આરાધના કરી રહ્યા છે, ભક્તિના રંગમાં રંગાયા છે. ત્યારે અમદાવાદમાં બોપલ વિસ્તારમાં નવરાત્રીની રમઝટ જામી હતી. બોપલ વિસ્તારમાં નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું, માતાજીની આરતી કરવામાં આવી હતી. ત્યારે આ તકે પરસોત્તમ રૂપાલા અહીંયા મહોત્સવમાં હાજર રહ્યા હતા. સાંસદ પરસોત્તમ રૂપાલા અહીંયા પહોંચ્યા હતા અને માતાજીની આરાધના પર્વની ઉજવણીમાં પણ તેમણે ભાગ લીધો હતો. લોકગાયક જિગ્નેશ કવિરાજના સુર પર પુરુષોત્તમ રૂપાલા ગરબે પણ ઘૂમ્યા હતા. અમદાવાદના બોપલમાં આ નવરાત્રીનું આયોજન થયું હતું. આ નવરાત્રીની રમઝટમાં સાંસદ પરસોત્તમ રૂપાલા પહોંચ્યા હતા અને અહીંયા નવરાત્રી મહોત્સવના આયોજનમાં ભાગ લીધો હતો.